જય માતાજી મિત્રો, આજે આપણે સવા ભગતની પીપળી તરીકે પ્રખ્યાત એવું બાબા રામદેવપીરનું ધામ પીપળી ધામે આવી ગયા છીએ. તો સામે 52 ગજનો નેજો ફરકી રહ્યો છે અને અમે બંને લશ્કરીઓ લઈને પીપળી ધામે પહોંચી ગયા છીએ. તો અહીંયા આપણે રામદેવપીર બાબાના દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવીશું. વિડીયોમાં બન્યા રહેજો. આ પીપળી ધામ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી દસાડા તાલુકામાં આવેલું છે. આ વિડીયોની અંદર આપણે પીપળી ધામનો ઇતિહાસ અને અહીંયા રહેવા જમવાની સગવડ વિશે જાણીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી શકે. અમે અલગ અલગ જગ્યાના રામદેવપીરના મંદિરના વિડીયો અહીંયા અપલોડ કરવાના છીએ ચેનલ પર, તમને ઝડપથી નોટિફિકેશન મળી શકે. અત્યારે લગભગ બપોરના 1:45 વાગ્યાનો સમય થયો છે અને અમે પીપળી ધામ રામદેવપીરના પ્રાંગણમાં આવી ગયા છીએ. ઉનાળાનો સમય છે તો થોડું ઠંડુ પાણી પી લઈએ અને પછી આપણે મંદિરમાં દર્શન કરવા જઈએ. સામે રામદેવપીર બાબાનું 52 ગજનું મંદિર દ્રષ્ટિગોચર થાય છે. તો હું અને શિવરાજ હવે મંદિરમાં દર્શન કરવા જઈએ છીએ. તમે પણ સાથે મંદિરમાં દર્શન કરતા રહેજો. બીજા બધા રામદેવપીરના મંદિર કરતાં આ પીપળી ધામનું મંદિર એ આગવી વિશિષ્ટતા ધરાવશે અને અલગ પ્રતિભા ધરાવશે. કેમ કે તમે જોયું હશે કે બીજા બધા મંદિરમાં રામદેવપીર ઘોડા પર બિરાજમાન છે અને અહીંયા સિંહાસન પર બિરાજમાન છે. બપોરનો સમય છે અને પગમાં બળાય એવું છે, તો મેં શિવરાજને ગોળપટ્ટી કરી દીધી છે અને હવે મંદિરમાં દર્શન કરવા જઈશું. મેં તમને કહ્યું એ પ્રમાણે આ મંદિરની આગવી વિશેષતા છે કે અહીંયા રામદેવપીર બાબા સાક્ષાત સિંહાસન પર બિરાજમાન છે, જે તમે બીજે કોઈ મંદિરમાં આ રીતે સિંહાસન બેઠેલા રામદેવપીર બાબા જોયા નહીં હોય. મંદિરના દર્શન કરી લીધા, તો હવે આ મંદિરના ઇતિહાસ વિશે આપણે જાણીશું. આ જગ્યા સવા ભગતની જગ્યા છે અને આ જગ્યાને સવા ભગતની પીપળી તરીકે પ્રખ્યાત છે. વિક્રમ સંવત 1968માં પીપળી ધામમાં દુકાળ પડ્યો, તેથી અહીંથી સવા ભગત કચોલિયા ગામ ગયા હતા. ત્યાં વાસણ બનાવતા અને રાત્રે સત્સંગનું કામ કરતા હતા. એક સાંજે તેમની પાસે સદગુરુ કબીર સાહેબ સાધુ સ્વરૂપે આવ્યા અને પોતાનું નામ હંસદાસ બતાવીને કબીર સાહેબે સવા ભગતને ગુરુઘરનું જ્ઞાન આપ્યું. ત્યારબાદ એ વર્ષે વિક્રમ સંવત 1968ની એક રાત્રિએ રણુજાના રાય રામદેવ પીર એ સવા ભગતને સપનામાં આવીને કહ્યું કે સવા, મારે તારે ત્યાં કાયમ માટે બેસવું છે. અને રામદેવપીર બાપાએ એંધાણી આપીને કહ્યું કે અહીં અખંડ સદાવ્રત ચાલુ થશે અને સમય આવે મારું 52 ગજનું મંદિર બનશે અને ઈશાન ખૂણામાં મારો 52 ગજનો નેજો ફરકશે. ત્યારબાદ ઈસવીસન 1969માં અનાસુરથી અનાજનું આગમન થયું અને ત્યાં સદાવ્રત શરૂ થયું. ઈસવીસન 1970માં સદાસુરથી ઘોડાનું આગમન થયું. ત્યારબાદ ઈસવીસન 1972માં સવારામ સાહેબે મંદિરનું નિર્માણ કર્યું. ભગવાન રાધેકૃષ્ણની મૂર્તિ અને રામદેવજી મહારાજના ફોટાની સ્થાપના સવારામ બાપાએ એમના ધર્મપત્ની જમુનાબા અને એમના નજીકના શિષ્ય જબુબા દ્વારા સંતો મહંતોની હાજરીમાં ધામધૂમથી કરવામાં આવી. મંદિરના સ્થાપક સવા ભગત લોકસંત તરીકે એટલા જાણીતા હતા કે ગાંધીજીના અંતેવાસી અને પ્રખર યોગી સંત શ્રી સ્વામી આનંદે પણ તેમની ખાસ મુલાકાત લીધી હતી. પોતાના પુસ્તક ધરતીની આરતીમાં સવા ભગતે લોકવાણીમાં રહેલા પદોને વૈદિક ચિંતનનો સાર ગણાવ્યો હતો. સ્વામી આનંદે સવા ભગતની પ્રશંસા કરી અને સન્માન આપ્યું. ત્યારબાદ લીંબડીના ઠાકોરે તેમનો મહિમા સ્વીકાર્યો. એકવાર લીંબડીના ઠાકોરે મહેમાન બનેલ રાજકોટના ઠાકોરના સત્સંગમાં સવા ભગતને બોલાવ્યા. એ વખતે સવા ભગત પદ સાંભળીને રાજકોટના ઠાકોરને ત્યાં આધ્યાત્મિક ગુરુ તરીકે સ્વીકાર્યા હતા. જો કે સવા ભગત એ સમયે ઘણા નામી ઉપપ્રગટ સિદ્ધિયોગી હંસ પુરુષો સાથે નજીકનો નાતો રહેતો હતો. આ સંપૂર્ણ માહિતી સવારામ સાહેબની અમરધારા નામના પુસ્તકમાં આપવામાં આવેલી છે. વર્ષ 2016માં નિજ મંદિરની સ્થાપનાના 100 વર્ષ પૂર્ણ થયા હતા, ત્યારે એ દિવસને ભક્તરાજ શ્રી વાસુદેવ મહારાજ દ્વારા શતાબ્દી મહોત્સવ તરીકે ઉજવવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્રના આચાર્યો, 5-7 લાખથી વધુ ભાવિકો, ગુજરાતભરમાં તમામ નામી અનામી સાધુ સંતો, કથાકારો, દેશભરના અખાડાના પ્રતિનિધિઓએ હાજરી આપીને ઇતિહાસ સર્જ્યો હતો. અહીં આવતા શ્રદ્ધાળુઓ માટે આ જગ્યાના દ્વાર 24 કલાક ખુલ્લા રાખવામાં આવે છે. અહીં આપણે બાબા વાળીનાથના ધૂણાના પણ દર્શન કરી શકીએ છીએ અને એમના કુળદેવી શ્રી વારાઈ માતાના મંદિરના પણ દર્શન કરીશું. ત્યારબાદ આપણે રાધાકૃષ્ણના મંદિરે જઈશું, સવા ભગતની જ્યાં સમાધિ છે ત્યાં. અહીંનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર એ છે કે અન્ય મંદિરોમાં તમે રામદેવપીરને ઘોડા પર બેઠેલા બિરાજમાન જોઈ શકો છો, પણ અહીંયા 52 ગજના દેવળની અંદર રામદેવપીર બાબા સિંહાસન પર બેઠેલા આપણને જોવા મળે છે. તે અહીંનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર છે. હવે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ અહીંયાના રાધાકૃષ્ણ મંદિરના.
અહીંયા બાજુમાં સદારામ બાપાની ફૂલ સમાધિ છે. એમની બાજુમાં જમનામાની ફૂલ સમાધિ છે તથા બાજુમાં બળદેવદાસ મહારાજની ફૂલ સમાધિના પણ દર્શન કરી દઈએ. આવી આગવી પ્રતિભા ધરાવતું આ એકમાત્ર મંદિર છે કે જેનું નિર્માણ અને પ્રતિષ્ઠા ઈસવીસન 1997-98માં પરમ પૂજ્ય બ્રહ્મનિષ્ઠ સદગુરુ શ્રી વાસુદેવ મહારાજના સાનિધ્યમાં ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી હતી. હવે આપણે અહીંના મંદિરના રાધાકૃષ્ણના દર્શન પણ કરી લઈએ. પીપળી ધામથી 5 કિલોમીટરના અંતરે રામદેવપીરનો વિસામો આવેલો છે, જ્યાં રામદેવપીરનું દેવળ, રામા સરોવર અને શિવાલય પણ પ્રસિદ્ધ જોવાલાયક છે. હવે આપણે આવી ગયા છે પીપળી ધામના અન્ન ક્ષેત્રમાં કે જ્યાં રોજના હજારોની તાદાદમાં લોકો ભોજન પ્રસાદી ગ્રહણ કરે છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું અહીંયા ભોજન મળે છે. ઘણા લોકો અહીંયા સેવાની ભાવનાથી પણ સેવા કરવા આવે છે. હવે તમને અહીંનું રસોડું બતાવી દઉં. સરસ મજાનું રસોડું છે. ભોજન પ્રસાદીમાં જોઈએ તો લાડુ, પૂરી, દાળ ભાત, શાક, ખૂબ સરસ અહીંયા ભોજન પ્રસાદી મળે છે. તો તમે આવો તો અહીંના અન્ન ક્ષેત્રની જરૂર મુલાકાત લેજો અને ભોજન પ્રસાદી પણ જરૂરથી ગ્રહણ કરજો. આ અહીંનું બજાર છે. બજાર કંઈ મોટું નથી. હવે અમે પરત જઈ રહ્યા છીએ. તમને વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને રસ્તામાં તમને રામદેવપીરનો વિસામો બતાવું, તમે જોઈ લેજો અને દર્શન કરી લેજો. લક્ઝરીની બારીમાંથી તમને રામદેવપીરના વિસામાના દર્શન કરાવું છું, તમે દર્શન કરી લેજો. અહીંયા જોવાલાયક રામદેવપીરનું દેવળ છે, રામા સરોવર છે અને શિવાલય પણ છે. તમે જ્યારે આવો તો મુલાકાત લેજો. જય રામાપીર.